ભગવાનની. આપણા વક્તા શ્રી પૂજ્ય શાંતિલાલ ભગતે આપણને ખૂબ સારી કથા વાર્તા આજે સંભળાવી. બધાએ ધ્યાનથી સાંભળી હોય તો એમાં નાથાલાલભાઈની વાત આવી. બહુ ધ્યાનથી સાંભળી હોય તો સુરતના નાથાલાલ ભગતની પરચાની વાત ભગતે કરી. આમાંથી જેણે પ્રસાદી પત્રો ગ્રંથ બહુ ધ્યાનથી વાંચ્યો હોય ને, તો એમાં જે ભગતે વાત કરી ને, એ પ્રસાદી પત્ર સ્વયં મહારાજે લખેલો પ્રસાદી પત્ર ભાગ 1માં છપાયેલો છે. અને એમાં મહારાજે બહુ ચોખ્ખું લખ્યું છે કે વહેલી સવારે નાથાલાલ ભાઈને આ ભગવાન તેડવા આવ્યા હતા. શેરીમાંથી નીકળતા હતા ત્યારે બાજુવાળાને પણ દર્શન થયા હતા. ગળામાં ગુલાબનો હાર પહેર્યો હતો, હાથમાં માળા હતી અને એ નાથાલાલભાઈને આ ભગવાન વહેલી સવારે તેડવા ગયા હતા. એવી રીતે બધાને અંત સમયે તેડવા જાય છે. ઓળખે તેના ભગવાન, ન ઓળખે તેના પુણ્ય હોય તો સારાવાના થયા કરે. જે ભગતે આજે વાત કરી નાથાલાલભાઈનો, એનો પ્રસારીનો પત્ર ભાગ 1માં છપાણો છે. બીજું કે આજે વાત કરી આપણા હરજી બાપા સાંગાણી. હમણાં જ આપણે યાદ કરીએ હરજી બાપાને, થોડા સમય પહેલા જ બાપા ધામમાં ગયા. આપણા મંડળમાં ખરેખર અનાદિ મુક્તોની જે પ્રથમ પંક્તિ કહેવાય એમાંના બહુ જ મહાન મુક્ત એટલે હરજી બાપા સાંગાણી. જેવા છે એવા એમણે મહારાજને તો ઓળખ્યા એટલું નહીં, પણ એમને મહારાજનો તો જેટલો મહિમા હતો એટલો મહારાજના સંતો ભક્તો અને આચાર્યનો હતો. મેં તો જોયું છે હરજી બાપા મોટી ઉંમર હોવા છતાંય કોઈ મહારાજના મળેલા ભક્તો મળે તો એને હરજી બાપા જેવા મહામુક્ત દંડવત કરતા હોય એવું મેં નજરે જોયું છે. ઉચ્ચ સ્થિતિના ભક્ત. મહારાજે 57 શાસ્ત્રોની રચના કરીને એમાં એક છે અભિનંદન ગ્રંથ. અભિનંદન ગ્રંથ એક જ એવો ગ્રંથ છે 57 શાસ્ત્રોમાં જેમાં મહારાજે રાજી થઈને આખા સાંગાણી પરિવારના ભાઈઓ અને બહેનોના પરિવારના ફોટા છપાવ્યા છે અભિનંદન ગ્રંથમાં. અને એટલું નહીં, જ્યારે મહારાજે અભિનંદન ગ્રંથ છપાયો પછી જ્યારે હરજી બાપાને પત્ર લખ્યો ત્યારે સ્વયં પ્રગટ ભગવાન અનાદિ શ્રી કૃષ્ણ નારાયણે એવું લખ્યું કે આ અભિનંદન ગ્રંથ કાશીમાં પ્રગટ થયો છે. છપાયો એવો શબ્દ ના વાપરો તમે, બહુ શાંતિથી. જેમાં જે ભગતે કીધું ને, ખરેખર મહારાજની જે પરાવાણી છે, જે પ્રસાદી પત્રો છે, શાસ્ત્રો છે, એના જે રહસ્ય ભર્યા શબ્દો છે, જ્યારે તમે ધ્યાનથી વાંચો, સાંભળો, આવા મોટા સદગુરુ અને મુક્તો અને આચાર્યો જ્યારે આપણને સમજાવે ત્યારે ખબર પડે. મહારાજે પ્રસાદી પત્રમાં એવું લખ્યું, અભિનંદન ગ્રંથ કાશીમાં પ્રગટ થયો, છપાયું એવું નહીં.
શું કામ એવું લખ્યું? કારણ કે જેટલા વિદ્વાનો હતા, માત્ર ભારત દેશના નહીં પણ વિશ્વભરના વિદ્વાનો. હેમંત ભગતની મુંબઈ વખતની એક કેસેટ છે, યુટ્યુબમાં મૂકેલી છે. હેમંત ભગત એ કેસેટમાં એવું બોલે છે કે અભિનંદન ગ્રંથમાં કોઈ પ્રાથમિક શિક્ષકોના પત્રો નથી, પ્રાથમિક શાળાના કોઈ શિક્ષકો કે પ્રોફેસરના અભિનંદન ગ્રંથમાં પત્રો નથી. એમાં MA, PhD, DPhil થયેલા મોટા મોટા વિદ્વાનોના પત્રો છે. અને એ પત્રો એ એવા વિદ્વાનોએ લખ્યા છે કે જેને હજારો અને લાખો માણસો ફોલો કરતા હોય. તમે એટલું વિચારો, કોઈ યુનિવર્સિટીનો બહુ મોટો પ્રોફેસર જ્યારે કોઈ વિષય લખતો હોય, જેમ કે અમેરિકાની યુનિવર્સિટી છે પેન્સાઇનવેલિયા, એમાં ડૉક્ટર જ્યોર્જ ગાર્ડોનાનો પત્રો છે. પછી જર્મનની યુનિવર્સિટી છે, બર્માની યુનિવર્સિટી છે, જાપાનની છે, ઇન્ડોનેશિયાની છે, ચાઇનાની છે. દુબઈથી શેખે પણ મહારાજ ઉપર પત્ર લખ્યા છે. પછી ભારતના વડાપ્રધાન હોય, મુખ્યમંત્રી હોય, રાજ્યપાલ હોય, આ બધાયના પત્રો મહારાજ ઉપર અભિનંદન ગ્રંથમાં એવા છે કે એક વખત આ જગતનો કોઈ જ્ઞાની જીવ, જ્ઞાની બુદ્ધિશાળી જીવ અભિનંદન ગ્રંથનો એકવાર અભ્યાસ કરે એટલે એના હૃદયમાં મહારાજ પ્રત્યે ભાવ પ્રગટ થાય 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 છે. કારણ કે માત્ર વિદ્વાનો નહીં, જેટલા ધર્મગુરુઓના પત્રો છે. હમણાં જે આપણે ગુજરાતીમાં આખો ગ્રંથ છપાયો ને એમાં આખી અનુક્રમણિકા અલગ કરી છે. પહેલા ધર્મગુરુઓના પત્રો લીધા છે, પછી રાજકીય મહાનુભાવોના લીધા છે, પછી વિદેશની યુનિવર્સિટીના લીધા છે, પછી કાશીના વિદ્વાનોના લીધા છે. જેટલા સંપ્રદાયના અલગ અલગ ધર્મગુરુઓ હતા, કોઈ શંકર ભગવાનને માનનારા હતા, કોઈ વૈષ્ણવ સંપ્રદાયના હોય તો ભગવાન કૃષ્ણને માનનારા હતા. નાથ દ્વારાના ગોવિંદલાલજી મહારાજ ગોસ્વામીએ તો અભિનંદન ગ્રંથમાં એવું લખ્યું છે કે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ વલ્લભાચાર્યજી સ્વરૂપે કુમકુમ વાપીની નગરીમાં સ્મૃતિ મંદિરમાં સંગે મરમરની મૂર્તિમાં સાક્ષાત પ્રગટ બિરાજમાન છે. કોનો પત્ર છે? નાથ દ્વારાના વૈષ્ણવાચાર્ય ગોવિંદલાલજી મહારાજ ગોસ્વામી. આ તો તમને એક એક્ઝામ્પલ આપ્યું. કહેવાનો મતલબ કે મહારાજે જ્યારે અભિનંદન ગ્રંથમાં આ બધા જ વિદ્વાનોના પત્રોનો સમાવેશ થયો, એ ગ્રંથ જ્યારે કાશીમાં છપાણો, મહારાજે શબ્દ આપ્યો, પ્રગટ થયો. પાછું એવું લખ્યું કે દરેક વિદ્વાનોએ કોઈ અમને શંકર જેવા જાણ્યા છે, કોઈ સરસ્વતી જેવા જાણ્યા છે, કોઈ અમને સાક્ષાત વ્યાસ જાણ્યા છે. એવી એવી ઉપમા વિદ્વાનોએ આપી છે કે અમારો આ અભિનંદન ગ્રંથ એટલો કિંમતી છે કે જેને ઘરે ભગવાન વસાવા હોય એણે અભિનંદન ગ્રંથ ઘરે વસાવા જેવો છે. મહારાજનો પ્રસાદી પત્ર બોલે છે.
એટલે આજે મોટા ભાઈએ કથામાં હરજી બાપાને પણ યાદ કર્યા, આપણા મંદિરના એવા મહામુક્તો નાથાલાલભાઈને યાદ કર્યા કે એને ઉદ્દેશીને મહારાજે પત્રમાં લખી નાખ્યું કે આ રીતે દરેક ભક્તોને અમે અંત સમયે ધામમાં લેવા આવીએ છીએ, પણ અમને જેવા છે એવા ઓળખે તો. વારંવાર કથામાં એક ટકોર આવે છે, એ પહેલી વાત કહો કે છેલ્લી વાત કહો, જે આપણને વારંવાર કીધું છે કે ઓમ અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ આ મહામંત્ર જેવો બીજો કોઈ મંત્ર નથી. મહારાજ લક્ષ્મીનારાયણ સંહિતામાં લખે છે, અમારી સમાન કોઈ નથી ને અમારાથી પર કોઈ નથી. આ એક જ લીટીમાં ભગવાનની સર્વોપરી ઉપાસના આવી જાય છે. એટલે આવી ઘણી બધી વાતો આપણે પૂજ્ય સદગુરુ શાંતિલાલ ભગતના મુખેથી સાંભળી. થોડાક સન્માન આપણે આ ઉત્સવ.